નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Banaskantha જિલ્લાના lakhni તાલુકાના જસરા ગામે રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ ખેતરમાં સૂતેલા પતિ પત્નીની હત્યાની ઘટના સામે આવી છે. lakhni તાલુકાના જસરા ગામે દંપતીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી મહિલાના પગ કાપી કડલા સહિત ઘરમાં લૂંટ ચલાવી હતી. હત્યારા હત્યાનો અંજામ આપી નાસી છૂટ્યા હતા. જે આ ઘટનાની જાણ થતાં પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વહેલી સવારે જસરા ગામે પતિ પત્નીની હત્યા થતાં ગામના લોકો દ્વારા આગથળા પોલીસે જાણ કરવામાં આવી છે. પોલીસે તપાસ ગંભીર કરી છે. જસરા ગામે પટેલ દંપતીનું ડબલ હત્યા કરી અજાણ્યા શખ્સો સામે જિલ્લા પોલીસ, એલસીબી અને એસઓજીની ટીમ અલગ અલગ ટીમો બનાવી તપાસ આરંભી રહી છે. ત્યારે એસએમસી અને પીએસઆઈ એવી પટેલના માતા પિતાની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ગત રાત્રિએ જસરા ગામે ખેતરના ફાર્મ હાઉસમાં ખાતે દંપતી સૂતા હતા, ત્યારે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા લૂંટ કરનારના ઈરાદે ઘરના ફળિયામાં સૂતા મૃતક વૃદ્ધાજી પટેલ અને હોશીબેન પટેલની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. તો મૃતક મહિલાના પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી કડલા સહિતની ઘરમાં લૂંટ ચલાવી અજાણ્યા હત્યારા શખ્સો દ્વારા ફરાર થઈ ગયા હતા. જ્યાં આગથળા પોલીસ અને જિલ્લા પોલીસ ઘટના સ્થળે પહોંચી હત્યાનો ભેદ ઉકેલવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.